Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલ. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તરવાસા ચોકડી પાસે આવેલ નગરપાલિકા મેદાન ખાતે દર્ભાવતી પ્રીમિયમના સંચાલકો દ્વારા પ્રથમ વખત ઓપ્શન હાઇપેર મીડિયમ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ પંદર દિવસ ચાલી હતી. આજે રોજ ટાઈગર રોયલ ઇલેવન ટીમ તેમજ સામ્રાજ્ય ઇલેવન ટીમ ફાઇનલમાં આવી હતી. ટુર્નામેન્ટમાં પ્રથમ દાવ રોયલ ટાઈગરે સિત્તેર રનનો ટાર્ગેટ આપ્યો હતો અને જ્યારે કે બીજા દાવમાં સામ્રાજ્ય ઇલેવન ટીમે સડસઠ રન બનાવી બે રનથી હારી ગઈ હતી. દર્ભાવતી પ્રીમિયમના આયોજકો હાર્દિકભાઈ ચૌહાણ, આકાશભાઈ પંડ્યા, સમર્પ મૈત્રો, હિંમતભાઈ સમ પરમારના હસ્તે મેન ઓફ the match જાવેદભાઈ અને ટુર્નામેન્ટમાં best batsman Sahil Sahil, best bowler હાર્દિકભાઈ ખેલાડીઓને આયોજકો અને મહાનુભાવોના હસ્તે ટ્રોફી અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
Best bowler Hardik Chauhan. તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીશું Hardik Chauhan. Best batsman Rahil, Rahil best batsman B P L બે હજાર પચીસ.
જાઓ બેડિયા લીજે ભાઈ, મોબાઈલ હટા દો. એ ભાઈ, મોબાઈલ હટા.
દર્ભાવતી પ્રીમિયર લીગ આજે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ ટીમો ઓપ્શન બેઝ પર પ્લેયરો સિલેક્ટ કરીને આ ટુર્નામેન્ટનું આયોજન થયું. ખૂબ સુંદર ટુર્નામેન્ટ થઈ. ફાઇનલ મેચ પણ ખૂબ રસાકસી વચ્ચે રમાઈ. રોયલ ટાઈગર અને સામ્રાજ્ય ઇલેવન બંનેની વચ્ચે કસોકસની લડાઈ અને એક રન, માત્ર એક રનથી રોયલ ટાઈગર ટીમ ચેમ્પિયન બની છે. બંનેને અભિનંદન આપું છું. બંને ખૂબ સુંદર રમતનું પ્રદર્શન અહીંયા કર્યું છે. છેલ્લા બોલ સુધી આ ચેમ્પિયનશીપની ફાઇનલ કસોકસ રહી અને જે સ્પોર્ટ્સમેન સ્પિરિટથી અહીંયા ટુર્નામેન્ટ થઈ છે એ બદલ દર્ભાવતી નગરીના તમામ યુવાનોને દિલથી અભિનંદન આપું છું અને આ જ રીતે રમતમાં ભાગ લઈને દર્ભાવતીની સંસ્કારિતા, દર્ભાવતીની એકતા અને દર્ભાવતીનું ભવિષ્યમાં નામ રોશન કરે એવા ક્રિકેટરો અહીંયાથી પેદા થાય એવી અપેક્ષા રાખું.